વીરપુર જિલ્લામાં અમરોલીના સ્વામીએ કરેલ નિવેદનથી રઘુવંશી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરેલ નિવેદનથી રઘુવંશી સમાજમાં રોષ વ્યાપી ઉઠ્યો છે. યાત્રાધામ વીરપુરમાં ચાલતા સદાવ્રત અન્નક્ષેત્ર ગુણાતીત સ્વામીના આશીર્વાદથી ચાલે છે. જલારામ બાપાએ ગુણાતીત સ્વામી પાસે સદાવ્રત ચાલે તેવા આશીર્વાદ આપ્યા હોવાનો સ્વામી જ્ઞાનપ્રકાશે દાવો કર્યો છે. તેમના મુજબ જલારામ બાપાનો ઇતિહાસ ગુણાતીત નંદ સ્વામી સાથે જોડાયેલો છે. સ્વામી ગુણાતીત નંદ વીરપુર આવ્યા ત્યારે જલારામ બાપાએ આશીર્વાદ માગ્યા હોવાનું નિવેદન તેમણે આપ્યું છે. જલારામ બાપાની જગ્યામાં કાયમના માટે સદાવ્રત ચાલે તેવા આશીર્વાદ માગ્યા હોવાનું સ્વામી જ્ઞાન પ્રકાશે નિવેદન આપ્યું છે. જલારામ બાપા જુનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં ઘણો સમય રહ્યા અને સેવા કરી તેવું નિવેદન આપ્યું હતું.
સાંભળો.
સ્વામી વીરપુર પધારેલા. વીરપુર કોનું? જલારામનું વીરપુર. જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાતીતાનંદ સ્વામીને જોડાયેલો છે. જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામીએ બહુ હેત. સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા. જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે, એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાર્યા. એની જગ્યામાં બેસાડ્યા. સ્વામી બહુ રાજી થયા. જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે, એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે. ગુણાતીતાનંદ સ્વામી કે બહુ સારું, તો પેલા અમને તો જમાડો. સ્વામી કે અમને તો જમાડો. જલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા. આપણે કે દાળ બાટી, આપણી દાળ બાટીમાં ને એ દાળ બાટીમાં ફરક. હવે આપણી દાળ બાટી ફેન્સી થઈ ગઈ, એમાં જાત જાતની ડાળું પડે, એનો સરસ વઘાર પડે, બાટી પણ સરસ બિસ્કિટ જેવી બનાવવા માંડ્યા. એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કહેવાતું. દાળ બાટી સ્વામીને જમાડ્યા. સ્વામી બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાતીતાનંદ સ્વામી કહે કે જલા ભગત, તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે, જાઓ. આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા. આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ, જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજીએ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલ રૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય, સમાજનું સારું કાર્ય થાય છે. અન્નદાન બહુ મોટું અપાય છે. તમને સાંભળીને પણ આનંદ થાય. અયોધ્યામાં રામલલાનું સ્થાપન થયું, એની પ્રતિષ્ઠા થઈ, ત્યારથી આજ દિવસ સુધી હું સાંભળ્યું છે કે દર દર વર્ષે કે દર મહિને જલારામ જગ્યા ટ્રસ્ટ દ્વારા ભગવાનના થાળ થાય છે, ભગવાનના થાળની સેવા થાય છે, એવું આપણે જાણ્યું છે. બહુ આનંદની વાત આપણે ગુજરાતીઓ માટે.
આપ સૌને જય સિયારામ, જય જલારામ. પૂજ્ય જલારામ બાપા અંગેની એક વિડીયો ક્લિપ social media માં જોવામાં આવી અને તેથી પૂજ્ય બાપાના પરિવાર વતી એક સ્પષ્ટતા કરવી જરૂરી બને છે. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. પૂજ્ય બાપા રામ ઉપાસક હતા, ભગવાન શ્રી રામ બાપાના ઈષ્ટ હતા અને સદગુરુદેવ પૂજ્ય શ્રી ભોજલરામ બાપા, અમરેલી પાસેનું ફતેપુર ભોજલધામ, પૂજ્ય ભોજલરામ બાપા બાપાના ગુરુ હતા. પૂજ્ય બાપાએ ફક્ત અને ફક્ત પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદથી આજથી બસો પાંચ વર્ષ પહેલાં સદાવ્રત અન્નક્ષેત્રની શરૂઆત વીરપુરમાં કરી. આ વાત બાપાને માનનારા લાખો ભક્તો વર્ષોથી આ જાણે છે, જગજાહેર છે અને આ જ સત્ય છે. આ સિવાયની કોઈ પણ વાતમાં વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા તથા પૂજ્ય બાપાના પરિવારનું કોઈ જ સમર્થન નથી. બાપા નિરંતર રામનું રટણ કરતા, ભૂખ્યાને ભોજન આપતા અને લોકોની સેવા કરતા. આ જ એમનું જીવન હતું, આ જ સત્ય છે. આથી વિશેષ બીજી કોઈ પણ વાત સત્યથી દૂર છે. જય સિયારામ, જય જલારામ.